નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતના ખેડૂતો માટે ફરી માઠા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં ફરી ખેડૂતોની મહેનત પર કમોસમી વરસાદ પાણી ફેરવી શકે છે. રાજ્યમાં ફરી કમોસમી વરસાદની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. આજથી 3 દિવસ સુધી અરબ સાગરમાં વરસાદી સિસ્ટમ બની રહી છે, જેની સીધી અસર ગુજરાતના વાતાવરણ પર જોવા મળશે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આગામી 1થી 5 જાન્યુઆરી સુધી મહીસાગર, પંચમહાલ અને અરવલ્લીમાં માવઠું થઈ શકે છે. ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. કમોસમી વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 29, 30 અને 31 ડિસેમ્બરે અરબ સાગરમાં સિસ્ટમ બની રહી છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની શક્યતા છે. 1થી 5 જાન્યુઆરી સુધી મહીસાગર, પંચમહાલ અને અરવલ્લીમાં માવઠું પડી શકે છે. ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ મધ્યમ વરસાદ પડી શકે છે. 5 જાન્યુઆરી સુધી દેશના 70% ભાગમાં વાતાવરણ પલટાઈ શકે છે. ગુજરાતમાં શિયાળાના આગમન સાથે જ કડકડતી ઠંડી પડી રહી છે. દરમિયાન તારીખ 1થી 5 જાન્યુઆરી સુધી રાજ્યમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. એટલું જ નહીં, 6થી જાન્યુઆરી બાદ રાજ્યમાં કડકડતી ઠંડી પડવાની પણ આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ સક્રિય થવાની શક્યતા છે, જેના પગલે રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતા છે. હવામાન જાણકારની આગાહી અનુસાર અરબી સમુદ્રમાં આગામી ત્રણેક દિવસમાં વરસાદી સિસ્ટમ સર્જાવાની શક્યતા છે, જેના કારણે પરિણામ સ્વરૂપે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં નવા વર્ષના પ્રારંભ સાથે જ તારીખ 1થી 5 જાન્યુઆરી દરમિયાન સમગ્ર રાજ્યમાં હળવાથી ભારે વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. મહીસાગર, પંચમહાલ અને અરવલ્લીમાં કમોસમી વરસાદ વરસશે. આ ઉપરાંત કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠા સહિત ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારમાં મધ્યમ વરસાદ પડશે, જ્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કેટલાક ભાગોમાં હળવા વરસાદની શક્યતા છે. આમ રાજ્યભરમાં તારીખ 1થી 5 જાન્યુઆરી દરમિયાન હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ભારતમાં પડેલી હિમવર્ષાના પગલે રાજસ્થાન, દિલ્હી સહિતના રાજ્યોમાં કડકડતી ઠંડી પડી રહી છે. જો કે રાજ્યમાં છેલ્લા 2 દિવસથી લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર વધારો થયો છે, જેથી રાજ્યની જનતાને ઠંડીમાંથી આંશિક રાહત મળી શકે છે.
જો કે માવઠાની આગાહીને પગલે ફરી એકવાર ખેડૂતો ચિંતામાં ગરકાવ થઈ ગયા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.